ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે પિતૃપક્ષ શ્રાદ્ધમાં આ કથાને સાંભળવાથી પૂર્વજોના આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે સાથે જ આ ત્રણ પ્રાણીઓ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમારા ઘરે આવે છે તો સમજી જજો કે પિતૃઓ તમને કંઈક શુભ સંકેતો આપવાના છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઇચ્છો છો કે ભગવાન શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ જય શ્રી કૃષ્ણ અને પિતૃદેવો નમઃ જરૂર લખજો જેથી ભગવાન શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો ઘરમાં ગાય કુતરો અથવા તો કાગડો આવે છે તો તેને આપણા પિતૃઓનું પ્રતિક માનવામાં આવે છે આથી તેનું સન્માન કરવું એ બહુ શુભ માનવામાં આવે છે મિત્રો એવું માનવામાં આવે છે કે આપણા પિતૃઓની સંતુષ્ટિઓથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે મિત્રો પિતૃ પક્ષમાં અમુક પ્રાણીઓ જો આપણા ઘરમાં આવે છે તો આપણને મહત્વપૂર્ણ સંકેત મળે છે તો આવો જાણીએ કે ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડજીને એવું કયું મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે એક સમયની વાત છે પક્ષીરાજ ગરુડ પોતાના મનમાં પ્રશ્ન લઈને આકાશના માર્ગમાંથી ઉડતા ઉડતા ભગવાન શ્રીકૃષ્ણને મળવા માટે દ્વારકા નગરીમાં પધારે છે ગરુડજીને દ્વારકામાં આવતા જોઈને ભગવાન શ્રીકૃષ્ણ તેમનું સ્વાગત કરે છે અને તેને કહે છે કે આવો ગરુ આજે તમારે અહીં આવવાનું કેમ થયું તો ગરુડે આદ્રપૂર્વક ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પ્રભુ હું તમને એક મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછવા માંગુ છું અત્યારે પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો છે અને મેં એવું સાંભળ્યું છે કે આ સમયમાં સમસ્ત પિતૃગણ છે એ ધરતી ઉપર આવે છે તો તમે કૃપા કરીને મને એ જણાવો કે આપણે આપણા પિતૃઓને સંતુષ્ટ કેવી રીતે કરી શકીએ છીએ અને તે કયા રૂપમાં આપણા ઘરે આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીની વિનમ્રતા અને જિજ્ઞાસા જોઈને એને સ્નેહપૂર્વક કહ્યું કે હે ગરુ પિતૃપક્ષ એ પૂર્વજોના આત્માને શાંતિ અને સંતુષ્ટિ દેવાનો પાવન સમય હોય છે તો આ સમયમાં મનુષ્યના પિતૃઓ છે તે અનેક રૂપોમાં ધરતી ઉપર આવે છે તે વિશેષ રૂપથી પશુઓનું રૂપ ધારણ કરીને જેવી રીતે કૂતરો ગાય અને કાગડો અથવા તો બીજા કોઈ પણ પશુ બનીને આવે છે તો આપણે તેનો આદર કરવો અને તેને ભોજન આપવું એ આપણી પહેલી ફરજ છે તો ગરુડજીએ ભગવાન કૃષ્ણની વાત સાંભળી અને કહ્યું કે હે પ્રભુ કૃપા કરીને તમે મને વિસ્તારથી જણાવો કે પિતૃઓ છે એ શા માટે આવા રૂપમાં આવે છે અને તેને સંતુષ્ટ કરવા માટે આપણે કયા ઉપાયો કરવા જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીની વાત સમજીને કીધું કે હે ગરુડ આ પ્રશ્નનો ઉત્તર જણાવતા પહેલાં હું તમને એક પ્રાચીન કથા સંભળાવવા માંગુ છું આ કથાનું શ્રવણ કરીને તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે જે કોઈ પણ મનુષ્ય આ કથાને સાંભળશે એના બધા જ પિતૃદોષ છે એ જતા જ રહેશે અને તેને એના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આટલા માટે તમે આ કથાને ધ્યાંથી સાંભળજો અને આ કથાનો પ્રચાર કરજો તો ગરુડ કહે છે કે હે પ્રભુ હું આ કથાને ધ્યાંથી સાંભળીશ કૃપા કરીને મને આ કથા સંભળાવો ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કથા સંભળાવવાનું શરૂ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ ઘણા સમય પહેલા એક પવિત્ર નગરી હતી એ નગરીમાં એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ નિવાસ કરતો હતો જેનું નામ શ્રવણ હતું તે ભગવાન વિષ્ણુનો બહુ મોટો ભક્ત હતો અને તેનું જીવન છે એ વેદોના અધ્યયનમાં જતું હતું એની પત્નીનું નામ રેવિતા હતું જે ધૈર્યશીલ અને ધાર્મિક હતી પણ અમુક સમય ઉપર તેને ક્રોધ બહુ આવતો હતો પણ બંને પતિ પત્ની પોતાના જીવનથી બહુ સંતુષ્ટ હતા અને તે લોકો તેના નગરમાં એક આદર્શ દંપતી હતા એ લોકોને કોઈ વસ્તુની કંઈ કમી ન હતી પણ એક દિવસ તે બંને દ્વારા તેના પિતૃઓનું અપમાન થઈ ગયું આથી તેને ઘણા બધા દુઃખ ભોગવવા પડ્યા ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે ગરુડ હવે તમે આગળ સાંભળજો હું તમને જણાવું છું કે કેવી રીતે એ બ્રાહ્મણ અને તેની પત્નીએ પિતૃઓનું અપમાન કર્યું અને એને એવી કઈ સજા મળી કે તે બહુ દુઃખી થઈ ગયા એક સમયની વાત છે જ્યારે પિતૃપક્ષનું આગમન થાય છે ત્યારે એ બ્રાહ્મણ પતિ પત્નીએ પોતાના પિતૃઓની શાંતિ માટે ઘણા બધા ઉપાયો કર્યા પિતૃ પક્ષ એક એવો સમય હોય છે કે જ્યારે પિતૃઓ ધરતી ઉપર આવે છે અને આપણા વંશજો દ્વારા કરેલા તર્પણ અને શ્રાદ્ધથી સંતુષ્ટ થાય છે તો એ સમયમાં ગાય કૂતરો અને કાગડો આપણા ઘરમાં આવે છે તો એવું માનવામાં આવે છે કે આ બધા પ્રાણીઓના રૂપમાં આપણા પિતૃ આપણા ઘરે આવે છે અને જો આપણે તેને સંતુષ્ટ કરીએ છીએ તો તેના આશીર્વાદ આપણને બહુ લાભ આપે છે તો એ બ્રાહ્મણ અને તેની પત્નીએ આ પિતૃપક્ષમાં શ્રાદ્ધનું આયોજન કર્યું આથી તે શ્રવણે બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું અને તેની પત્નીએ ઘણી બધી વાનગીઓ બનાવી ખીર પૂરી દાળ તેમજ મીઠા પકવાનો બનાવ્યા પણ જ્યારે દિવસ આથમતો ગયો ત્યારે શ્રવણે પોતાના પૂર્વજોને પ્રસન્ન કરવા માટે વિધિપૂર્વક તર્પણનું કાર્ય શરૂ કર્યું ત્યારે અચાનક એક ભૂખ્યો કુતરો તેના દ્વાર ઉપર આવી ગયો એ કુતરો એ જ પૂર્વજોમાંથી માંથી એક હતો કે જે ભોજન માટે ત્યાં દ્વાર ઉપર આવ્યો હતો બ્રાહ્મણની પત્ની રેવિતા ત્યારે સાંજની પૂજાની તૈયારી કરી રહી હતી ત્યારે એણે જોયું કે દરવાજા ઉપર એક કુતરો ઉભેલો છે જેને ભૂખ બહુ લાગી હતી આથી તે કૂતરાને જોઈને જ બ્રાહ્મણની પત્ની બહુ ગુસ્સે થઈ ગઈ હતી અને તે ગુસ્સો કરીને તેના પતિને કહેવા લાગી કે હે સ્વામી આ કૂતરાને અહીંયાથી ભગાવો આજે શ્રાદ્ધનો દિવસ છે આથી જો આપણું ભોજન ખાઈ લેશે તો આપણું ભોજન અપવિત્ર થઈ જશે આથી તે બ્રાહ્મણ છે એ જલ્દી તે કૂતરા પાસે આવ્યો અને તેને ભગાડી દીધો એ બ્રાહ્મણને એ ખબર ના પડી કે કૂતરો બિચારો ભૂખ્યો છે એ બ્રાહ્મણને એ કૂતરા પર થોડીક પણ દયા ન આવી એ કૂતરો હતો એ બ્રાહ્મણનો જ પૂર્વજ હતો કૂતરો જતો રહ્યો પછી તે બ્રાહ્મણના ઘરમાં એક ગાય આવે છે એ ગાય છે એ પણ આ બ્રાહ્મણની જ એક પૂર્વજ હતી પણ જેવી બ્રાહ્મણની પત્ની રેવિતાએ ગાયને પોતાના દરવાજા ઉપર જોઈ તો તેને પાછો ગુસ્સો આવી ગયો અને તેના પતિને કહેવા લાગી કે સ્વામી જુઓ આ ગાય આવી છે એ આપણું બધું જ ભોજન ખાઈ જશે આથી આ ગાયને અહીંયાથી ભગાવો અત્યારે આપણી પાસે આ ગાયને ખવડાવવાનો સમય નથી તો બ્રાહ્મણ કહેવા લાગ્યો કે આ તો ગાય છે આપણે તેને ભોજન આપવું જોઈએ પણ બ્રાહ્મણની પત્ની એવું કહેતી હતી કે અત્યારે આપણા ઘરે મહેમાન આવે છે જો આપણે તેને ભોજન કરાવશું તો મહેમાનો માટે શું રહેશે આપણે તેને કાલે ખવડાવી દેસું આટલા માટે અત્યારે તમે ગાયને ભગાડી દો તો તે બ્રાહ્મણે પોતાના દરવાજે આવેલી ગાયને પણ ભગાડી દીધી તે બ્રાહ્મણને એટલી સમજ ન પડી કે એ ગાય એના પૂર્વજોના રૂપમાં આવી હતી પણ તે મૂર્ખ બ્રાહ્મણે તે ગાયને પણ તરહોડીને ભગાવી દીધી તે ગાય ગઈ પછી ઘણા બધા કાગડા છે આ બ્રાહ્મણોના ઘરમાં આવે છે આ કાગડાઓ હતા એ બધા જ આ બ્રાહ્મણોના પૂર્વજો જ હતા બ્રાહ્મણે જોયું કે ઘણા બધા કાગડાઓ તેના આંગણામાં આવી ગયા હતા આથી બ્રાહ્મણને આ કાગડાને જોઈને ગુસ્સો આવ્યો આથી તે બ્રાહ્મણે તે કાગડાને કંઈ પણ આપ્યા વગર જ તેને ઉડાડી દીધા આથી તે બધા જ કાગડા છે એ દુઃખી થઈને જતા રહ્યા આવી રીતે તે બ્રાહ્મણે પોતાના ઘરે આવેલા બધા જ પિતૃઓનું ઘોર અપમાન કર્યું હતું અને તે લોકોને ભોજન આપ્યા વગર જ અપમાનિત કરીને ભગાડી દીધા આથી આ ત્રણ પ્રાણીઓના અપમાથી તે શ્રવણ બ્રાહ્મણ ઉપર પિતૃદોષનો બહુ મોટો દોષ લાગી ગયો પણ તે બ્રાહ્મણને આ પાપની કાંઈ ખબર ન પડી આથી તેના ઘરે જે બ્રાહ્મણ આવ્યા એનું તેને સ્વાગત કર્યું અને તેને પ્રેમથી ભોજન કરાવ્યું ઘણી બધી પ્રકારની વાનગી બ્રાહ્મણો માટે બનાવી હતી ઘરે જમવા આવેલા બ્રાહ્મણોને અન્ન અને વસ્ત્રોનું દાન કરીને આદરપૂર્વક બધાને વિદાય આપી અને આ બાજુ પોતાના વંશજના ઘરોથી અપમાનિત થયેલા બધા જ પ્રાણીઓ કુતરો ગાય અને કાગડાઓ ગામની બહાર જંગલમાં એક મોટા પીપળાના વૃક્ષની નીચે ભેગા થયા એ લોકો બહુ દુઃખી થઈ ગયા હતા તે બધા જ અતૃપ્ત અને દુઃખી થઈને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા સૌથી પહેલા કુતરો તેનું દુઃખ કહેવા લાગ્યો કે પૂર્વ જન્મમાં હું આ બ્રાહ્મણનો પિતા હતો અને આજે હું બહુ પ્રસન્નતાથી શ્રાદ્ધ જમવા માટે આવેલો હતો મેં મારા દીકરાને બહુ પ્રેમથી મોટો કર્યો હતો પણ આજે હું મારા દીકરાના ઘરે ભોજન કરવા માટે આવ્યો તો મેં તેને ઘણા બધા સંકેત આપ્યા હતા પણ તેણે મારા બધા જ સંકેતોને તર છોડી દીધા અને મને ભગાવી દીધો આથી આજે મારા પુત્ર એ મને જ અપમાનિત કરીને મારા આત્માને તૃપ્ત કર્યા વગર જ મને ભગાડી દીધો આ કારણથી હું બહુ દુઃખી થયો છું આના પછી તે ગાય પણ પોતાની પીડા વ્યક્ત કરે છે તે ગાય કહે છે કે હું પૂર્વ જન્મમાં આ બ્રાહ્મણની માતા હતી મારું નામ સુદક્ષિણા હતું મેં આ મારા બ્રાહ્મણ દીકરા માટે બહુ બધું દુઃખ બેઠ્યું હતું પણ આજે એણે મારું અપમાન કરીને મને ઘરેથી ભગાડી દીધી મને બહુ ભૂખ લાગી હતી પણ તેને મને કોઈ વસ્તુ ખાવા માટે આપી નહીં મેં તેને ઘણા બધા સંકેત આપ્યા હતા પણ તેને મારો એક સંકેત સમજ્યો ન હતો તે બ્રાહ્મણે અને તેની પત્નીએ મને અપમાનિત કરીને મને ભગાડી દીધી આથી હું બહુ દુઃખી થઈ ગઈ છું ગાય પછી તે કાગડાઓ પણ કહેવા લાગ્યા અમે લોકો આ બ્રાહ્મણના પૂર્વજો છીએ એ બ્રાહ્મણ છે એ મારો ભાઈ છે અમે લોકો બધા શ્રાદ્ધમાં જમવા માટે આવ્યા હતા પણ તે બ્રાહ્મણે અમને કોઈ આદર આપ્યો ન હતો તેને અમારી ભૂખને નજર અંદાજ કરીને અમને પણ ભગાવી દીધા આથી અમને પણ આટલું અપમાન સહન કરીને અમે લોકો બહુ દુઃખી છીએ આવી રીતે તે ત્રણેય પ્રાણીએ બહુ ઊંડા દુઃખની સાથે એકબીજાની પીડા વ્યતીત કરી અને પોતાના અપમાનનો અનુભવ કરીને ત્યાંથી જતા રહ્યા જેવી રીતે આ બ્રાહ્મણના પૂર્વજો પિતૃપક્ષમાં અસંતુષ્ટ થઈને જતા રહ્યા તો તે બ્રાહ્મણને બહુ મોટો પિતૃદોષ લાગી ગયો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે ગરુડ જ્યારે મનુષ્ય પોતાના દ્વાર ઉપર આવેલા પિતૃઓને અસંતુષ્ટ કરે છે તેમજ તેને અપમાનિત કરે છે તો નિશ્ચિત જ તેને પિતૃદોષનો સામનો કરવો પડે છે પિતૃદોષના પ્રભાવના કારણે મનુષ્યના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે છે પોતાના પૂર્વજોનું અપમાન કરવાના કારણે શ્રવણના જીવનમાં બહુ મોટું દુઃખ આવવાનું હતું પણ શ્રવણને આ વાતનો અહેસાસ ન હતો તે શ્રવણ ઉપર પિતૃદોષની અસર જલ્દી જ જોવા મળી એના ઘરમાં બહુ મોટું દુઃખ આવવા લાગ્યું સૌથી પહેલા તે શ્રવણ બ્રાહ્મણના શરીરમાં બહુ મોટી બીમારી આવવા લાગી અને દિવસે ને દિવસે તે નબળો પડતો જાય છે તે બ્રાહ્મણની પત્ની પણ બહુ દુઃખી થાય છે એક દિવસ તેણે ચિંતામાં આવીને પૂછ્યું કે હે સ્વામી આવું શા માટે થાય છે આપણા ઘરની શાંતિ ક્યાં જતી રહી છે દરરોજ કાંઈની કાંઈ મુશ્કેલી આપણી સાથે થઈ રહી છે શું આપણે કોઈ મોટું પાપ કર્યું હશે તો તે બ્રાહ્મણે દુઃખી થઈને કીધું કે હે પ્રિય મને ખબર નથી કે આપણે કઈ સજા ભોગવી રહ્યા છીએ મને લાગે છે કે અવશ્ય મારા દ્વારા કોઈ ભૂલ થઈ ગઈ છે જેથી આપણે આ સજા ભોગવી રહ્યા છીએ પછી થોડા સમય પછી તે બ્રાહ્મણની પત્ની છે એ ગર્ભવતી બને છે પણ થોડાક જ સમયમાં તે રેવિતાનું ગર્ભ છે પડી જાય છે આથી તે પતિ પત્ની બહુ દુઃખી થાય છે આથી રેવિતાએ તેના પતિને કહ્યું કે સ્વામી શું આપણાથી શ્રાદ્ધ પક્ષમાં કોઈ ભૂલ તો નહીં થઈ ગઈ હોય ને આપણા દ્વારા પિતૃદેવ અસંતુષ્ટ તો નહીં થઈ ગયા હોય ને આથી અત્યારે મને આ બધા પિતૃદોષ રહ્યા છે તો શ્રવણ કહે છે કે મને પણ નથી ખબર આપણે તો શ્રાદ્ધનું આયોજન પૂરા વિધિ વિધાથી જ કર્યું હતું પણ તેમ છતાં આપણી ઉપર આટલું મોટું દુઃખ શા માટે આવે છે પણ તેમ છતાં થોડાક જ દિવસમાં તેની સંપત્તિ છે એ નાશ પામવા લાગી તેનો ધંધો પણ સરખો ચાલતો ન હતો અને તે લેણામાં ડૂબવા લાગ્યો એના ઘરમાં દિન પ્રતિદિન અશાંતિ આવવા લાગી બધી રીતે તે મુશ્કેલીમાં ઘેરાતો ગયો આથી આ બધી વસ્તુ જોઈને તે બંને બહુ દુઃખી રહેવા લાગ્યા તેના મનમાં હવે બહુ ભય આવવા લાગ્યો હતો આથી હવે તે લોકો શુભ કાર્યો કરવાથી ડરતા હતા પણ એક દિવસ રેવિતાએ કહ્યું કે હે સ્વામી આપણા જીવનમાં દુઃખ કયા કારણથી આવ્યું છે હવે તમારે કોઈ મહાન ઋષિ પાસે જઈને જાણી લેવું જોઈએ નહીં તો આપણે સાફ બરબાદ થઈ જઈશું આથી એક દિવસ તે બ્રાહ્મણે એવો વિચાર કર્યો કે તે કોઈ મોટા મહાન પુરુષ પાસે જઈને પોતાની સમસ્યાનું નિવારણ શોધશે તે નગરની દક્ષિણ દિશામાં એક આશ્રમ હતો કે જ્યાં મહર્ષિ નામના ઋષિ રહેતા હતા તે બહુ મોટા તપસ્વી ઋષિ હતા જે પોતાની તપસ્યા માટે જાણીતા હતા પછી તે શ્રવણ અને રેવિતા તે આશ્રમ બાજુ જવા લાગ્યા તે લોકો બહુ ગાઢ જંગલમાંથી જતા હતા પછી થોડા સમય પછી તે ઋષિના આશ્રમે પહોંચી જાય છે ત્યાં પહોંચીને તે બ્રાહ્મણ શ્રવણે મહર્ષિ ઋષિના પગમાં પડીને તેને પ્રણામ કર્યા ઋષિ કહેવા લાગ્યા કે હે વત્સ તું બહુ દુઃખી લાગે છે તારા આ દુઃખનું શું કારણ છે તો શ્રવણે દુઃખી થઈને પ્રણામ કરીને કીધું કે હે મહાત્મા હું ઘણી બધી મુશ્કેલીઓથી ઘેરાઈ ગયો છું પહેલા અમારું જીવન બહુ સુખમય હતું પણ અત્યારે અમારી ઉપર બહુ મોટી મુશ્કેલીઓ આવવા લાગી છે અમે અમારા જીવનમાં ક્યારે કોઈ પાપ નથી કર્યું અને અમે ક્યારે કોઈનું ખોટું નથી કર્યું પણ તેમ છતાં અમારી ઉપર અત્યારે આટલું મોટું સંકટ કેમ આવી ગયું મારી પત્નીનું ગર્ભ પણ પડી ગયું અને અમારી ધન સંપત્તિ પણ બધી નષ્ટ થઈ ગઈ છે તો તમે કૃપા કરીને અમને સાચો રસ્તો આપો અને અમને જણાવો કે અમે આ બધી મુશ્કેલીમાંથી બહાર કેવી રીતે નીકળી શકીએ અને અમારાથી કઈ ભૂલ થઈ ગઈ હશે તો તે મહર્ષિ ઋષિ કહે છે કે હે વત્સ હવે હું એ વસ્તુનું સમાધાન તમને આપું છું તો તે મહર્ષિ ઋષિ છે આંખ બંધ કરીને ધ્યાન કરવા લાગ્યા તે મહર્ષિ ઋષિએ બ્રાહ્મણના જીવન તેમજ તેના કર્મોનું નિરીક્ષણ કરવા લાગ્યા થોડાક સમય પછી મહર્ષિ ઋષિએ પોતાની આંખ ખોલી અને તેને ગંભીર સ્વરમાં કીધું કે હે વત્સ તારા દુઃખનું કારણ પિતૃદોષ છે આનું કારણ એ છે કે તે તારા પિતૃઓને અસંતુષ્ટ કરેલા છે પિતૃપક્ષના દિવસમાં તારા પૂર્વજો ગાય કૂતરો તેમજ કાગડા એ બધા તારા પિતૃઓ તારા ઘરે આવ્યા હતા પણ તેને તે ભૂખ્યા જ મોકલી દીધા આના કારણે તારી ઉપર પિતૃદોષ લાગી ગયો છે આ સાંભળીને તે શ્રવણ બ્રાહ્મણને પોતાની ભૂલનો અહેસાસ થાય છે આથી તેણે નીચા અવાજમાં તે મહર્ષિ ઋષિને કીધું કે હે મહાત્મા મને માફ કરી દેજો મને એ વસ્તુની ખબર ન હતી કે ગાય કૂતરો તેમજ કાગડાઓ જે હતા કે જે મારા પૂર્વજો હતા એ વસ્તુની મને ખબર જ ન પડી આથી મારાથી આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે તો હે મહર્ષિ ઋષિ તમે કૃપા કરીને મને આ પાપમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય જણાવો જેનાથી હું મારા પિતૃઓને સંતુષ્ટ કરી શકું અને ફરીથી તેની કૃપાને પ્રાપ્ત કરી શકું આથી મહર્ષિ ઋષિએ કીધું કે હે વત્સ હવે આગળના પિતૃ પક્ષમાં તારા પિતૃઓ છે એ પાછા આવશે તો આ વખતે તું પ્રેમથી તેનું સન્માન કરજે અને તેને સંતુષ્ટ કરીને ભોજન આપજે ત્યારે મહર્ષિ ઋષિની વાત ધ્યાથી સાંભળી અને તેને પ્રણામ કરીને પાછા ઘરે જતા રહ્યા અને તે હવે આવનારા પિતૃ પક્ષની રાહ જોવા લાગ્યા જ્યારે પાછો પિતૃપક્ષનો સમય આવ્યો તો તે બંને પતિ પત્નીએ શ્રાદ્ધની બહુ સરખી રીતે તૈયારી કરી તો ગાય અને કાગડો તેના આંગણામાં આવે છે તો બ્રાહ્મણે અને તેની પત્નીએ તે બધા જ પૂર્વજોનું બહુ હૃદયથી સ્વાગત કર્યું અને તેને સંતુષ્ટ કર્યા અને તેને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું આર્દ્રપૂર્વક સત્કાર કર્યો પુત્રો ગાય અને કાગડાઓએ ભોજન ગ્રહણ કર્યું અને સંતુષ્ટ થઈને તે પોતાના સાચા રૂપોમાં પ્રસન્ન થયા તેના પિતા વશિષ્ઠ મા સુદક્ષિણા તેમજ દાદા કુશાગરૂ તેની સામે આવીને બોલ્યા કે હે પુત્ર આ વખતે તે અમારો સત્કાર કર્યો છે હવે તારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે તેમજ તારો પિતૃદોષ સમાપ્ત થઈ ગયો છે હવે તું સુખી થઈ જઈશ તારી બધી જ ધન સંપત્તિ પાછી આવી જશે આથી પિતૃઓના આશીર્વાદથી શ્રવણ અને રેવિતાનું જીવન સુખમય બની ગયું એની સંપત્તિ પણ પાછી આવવા લાગી અને પાછું તેના પરિવારમાં ખુશી આવી ગઈ ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડજીને કહ્યું કે આ પ્રકારે પિતૃ પક્ષમાં પિતૃઓ છે એ વિભિન્ન રૂપમાં આપણા ઘરે આવે છે આથી આપણે તેનો આદર કરવો જોઈએ આપણે તેને તૃપ્ત કરવા જોઈએ ત્યારે જ તે આપણને આશીર્વાદ આપીને આપણી સમસ્યાનું સમાધાન કરી શકે છે પિતૃઓનો આદર ન કરવાથી આપણે પિતૃદોષનો સામનો કરવો પડે છે જે આપણા જીવનમાં બહુ મોટી મુશ્કેલીઓ લાવે છે તો ગરુડજી ભગવાનના ઉપદેશને સરખી રીતે સમજ્યા અને તેના આશીર્વાદ લીધા અને તેણે એવો સંકલ્પ લીધો કે તે હંમેશા પિતૃઓનું સન્માન કરશે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને પિતૃદેવો નમઃ લખી અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો